સુરતમાં ડ્રગ્સની હેરાફેરીમાં હવે મહિલાઓનો ઉપયોગ થઈ રહ્યો છે, ત્યારે ડ્રગ્સ માટે એપી સેન્ટર ગણાતા સુરતના રાંદેર વિસ્તારમાંથી ફરી એક વખત લાખોની કિંમતનું ડ્રગ્સ ઝડપાયું છે, જે ડ્રગ્સની હેરાફેરી અને વેચાણ કરવામાં હવે મહિલાઓનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જ્યાં સુરતની રાંદેર પોલીસે રૂપિયા પાંચ પોઈન્ટ ચાર લાખની કિંમતના એમડી ડ્રગ્સ સાથે એક મહિલા સહિત ચાર આરોપીને ઝડપી પાડ્યા છે, જે આરોપી પાસેથી રોકડા રૂપિયા, આઠ મોબાઈલ સહિત ડ્રગ્સનો જથ્થો મળી છ પોઈન્ટ ચોપન લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ શરૂ કરી છે. રાંદેર વિસ્તારમાં આવેલા રામનગર ખાતેની એક ઓફિસમાંથી મોટી માત્રામાં ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો. માથાભારે તરીકેની છાપ ધરાવતા જીતેન્દ્ર ઉર્ફે જીતુ રાવળની ઓફિસમાં રાંદેર પોલીસે છાપો માર્યો હતો, જે ઓફિસમાંથી આરોપી જીતેન્દ્ર રાવળની પાંચ પોઈન્ટ લાખની કિંમતના એમડી ડ્રગ્સ સાથે ધરપકડ કરવામાં આવી હતી. આરોપીની પૂછપરછમાં મહિલા આરોપી તરીકે અકીલા સમીર મલેકનું નામ સામે આવ્યું હતું, જે મહિલા આરોપીની પણ રાંદેર પોલીસે ધરપકડ કરી હતી. મહિલા આરોપીની પૂછપરછમાં ડ્રગ્સના કારોબાર સાથે સંકળાયેલા ગુલામ રસુલ મોહમ્મદ અયુબ શેખ અને ઉમર યુસુફ શેખનું નામ સામે આવતા બંનેને પણ ઝડપી પાડવામાં આવ્યા હતા. જ્યારે આરોપીઓ પાસેથી ડ્રગ્સનો જથ્થો, આઠ મોબાઈલ, રોકડા રૂપિયા મળી કુલ છ પોઈન્ટ ચોપન લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ રાંદેર પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી.